સુરત આપ પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયા સામે અચાનક જ એસીબી સુરત દ્વારા અચાનક જ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સુરત એસીબી દ્વારા લાંચ કેસમાં આપના કાર્યકરની ધરપકડ કરતા આપના કાર્યકરોમાં સોપો પાડી જવા પામ્યો હતો, ત્યારે કોન્ટ્રાક્ટર પાસે લાંચ પેટે લાખો રૂપિયાની માંગણી કરી હતી. આપ પાર્ટીના કોર્પોરેટર દ્વારા લાંચ માંગવા મામલે થયેલ ધરપકડ મામલે ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ કોર્પોરેટર વિપુલ સુહાગિયા પર આક્ષેપ કર્યો હતો કે આપના કોર્પોરેટર શાકભાજીની લારીઓ પરથી પચાસ પચાસ રૂપિયાનો તોડ કરે છે, તેમજ દસ લાખથી લઈ પચાસ રૂપિયા સુધીનો તોડ કરે છે, તેમજ આમ આદમી પાર્ટી તોડ પાર્ટી છે, જેના આખા કેજરીવાલ જેલમાં ગયા છે, એના કોર્પોરેટર પણ જેલમાં જઈ રહ્યા છે. લોકોએ વિશ્વાસ રાખી વોટ આપ્યા છે, આપના કોર્પોરેટર લોકોનો વિશ્વાસ તોડ્યો છે. સુરતના આપ પાર્ટીના કોર્પોરેટર દ્વારા પેન પાર્કના કોન્ટ્રાક્ટર પાસે રૂપિયા દસ લાખની લાંચ માંગતા કોન્ટ્રાક્ટર દ્વારા આ સમગ્ર મામલે સુરત એસીબીમાં કોર્પોરેટર સામે ફરિયાદ કરી હતી. સમગ્ર બાબતે એસીબી દ્વારા તટસ્થ તપાસ કર્યા બાદ આપ પાર્ટીના કોર્પોરેટર સામે મોડી રાતે ગુનો નોંધાયો હતો, જે બાદ આપ પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા ફરાર થઈ ગયા હતા. સુરત એસીબીએ આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી છે.
સુરત શહેર મહાનગરપાલિકા દ્વારા લોકોની સુવિધા માટે મગોબ ગામની સીમના ટીપી સ્કીમ નંબર અઠ્યાસીમાં મલ્ટીલેવલ પે એન્ડ parking બનાવવામાં આવેલ હતું. આ પે એન્ડ પાર્કિંગની બાજુમાં એ જ બિલ્ડિંગમાં સબ્જી માર્કેટ માટેની એક જગ્યાની પણ ફાળવણી કરવામાં આવેલ હતી. પુણા વોર્ડના બે કોર્પોરેટર જીતુભાઈ પાંચાભાઈ કાછડિયા અને વિપુલભાઈ વસરામભાઈ સુહાગિયા, આ બંને આ પે એન્ડ પાર્કના સ્થળની મુલાકાત લીધેલી અને એ મુલાકાત દરમિયાન તેઓએ આ જે પે એન્ડ પાર્કનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો તેના કોન્ટ્રાક્ટરને બોલાવી અને તેઓએ વેજીટેબલ માર્કેટની જગ્યામાં દબાણ કરેલું છે, જેથી તેઓને ધમકી આપેલી કે જો તેઓ આ વિશે પોતાને અમુક રકમ નહીં આપે તો તેઓ તેમની વિરુદ્ધ રજૂઆત કરી અને કોર્પોરેશનથી આ વેજીટેબલ માર્કેટમાં દબાણ કર્યું છે તેમ જણાવી અને તેઓનો કોન્ટ્રાક્ટ રદ કરાવશે તે પ્રમાણે જણાવેલું અને શરૂઆતમાં રૂપિયા અગિયાર લાખની માંગણી કરેલી. ત્યારબાદ ઠેકેદાર, કોન્ટ્રાક્ટર અને કોર્પોરેટર વચ્ચે મિટિંગ થયેલી, જેમાં આ બંને કોર્પોરેટરોએ રૂપિયા દસ લાખ લેવાનું રકઝકના અંતે નક્કી કરેલું. આ સમગ્ર વાતચીતનું કોન્ટ્રાક્ટર દ્વારા ઓડિયો રેકોર્ડિંગ કરી લેવામાં આવેલું અને કોન્ટ્રાક્ટર આ રકમ આપવા માંગતા ન હોય તેઓએ એસીબીની વડી કચેરી એટલે કે આ કચેરીનો સંપર્ક કરી અને અરજી આપેલી અને આ સાથેના જે રેકોર્ડિંગ હતું તેની સીડી આપેલી, જે સીડીનું Surat એકમ દ્વારા એફએસએલ ખાતે પરીક્ષણ કરાવતા નો ટેમ્પરિંગ સર્ટિફિકેટ આપવામાં આવેલું, જેના આધારે ત્યારબાદ આ બંને કોર્પોરેટર અને જે કોન્ટ્રાક્ટર હતા એમનો વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી ટેસ્ટ કરાવવામાં આવેલા, જેમાં આ વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી ટેસ્ટ જે હતા એ તેઓના જ હોવાનું વાતને સમર્થન એફએસએલ દ્વારા પ્રાપ્ત થયેલું. આમ જે વૈજ્ઞાનિક ઢબે તપાસ કરવામાં આવી તેમાં પુરાવાઓ પ્રાપ્ત થતા આ બંને કોર્પોરેટર વિરુદ્ધ રૂપિયા દસ લાખની માંગણીનો ગુનો સુરત શહેર એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કલ્પેશ ધડુકે ગઈકાલ રોજ નોંધાવેલ છે અને આ ફરિયાદ આધારે બંને કોર્પોરેટરની શોધખોળ કરતા વિપુલ વસરામભાઈ સુહાગિયા કોર્પોરેટર છે, તેઓની ધરપકડ કરવામાં આવેલી છે.